પ્રધાનજી, બાબરે મારી સાથે ત્રણ ત્રણ પહોર સુધી યુદ્ધ કર્યું અને ચોથો પહોર થતા નાસી ગયો અને પાછો કહેતો ગયો કે આવતીકાલે પાછો આવીશ.
અરે બાપુ, એ તો ભૂત કહેવાય, ભૂત. ભૂતને આપણથી થોડો ભોગાય. અરે જો એની માટે કોઈ એની જેવો માણસ મળી જાય ને આપણને, તો આપણું કામ થઈ જાય.
અરે હું હાલતા હાલતો આજે આ પાટણ આવી પહોંચ્યો છું. મારા બાપુ એમ કહેતા કે પાટણમાં કે કરણ વાઘેલા રાજ કરે છે અને એ મારા મિત્ર છે, તો એનો રાજ આવ્યો છે, ચાલો એને મળતો જાઉં. અરે ભાઈ, છે કોઈ ડેલીએ?
બોલો ભાઈ, કોનું કામ છે?
મારે મહારાજને મળવું છે.
ભલે, હમણાં હું મહારાજને રજા લઈ આવું. અરે મહારાજ, કોઈ અજાણ્યો જુવાન આપને મળવા માંગે છે.
અજાણ્યા જુવાન આવી ગયો.
ભલે મહારાજ. ચાલો ભાઈ, મહારાજ તમને બોલાવે છે.
જય માતાજી મહારાજ.
જય માતાજી. આવો ભાઈ, આવો.
મહારાજ, કચ્છમાંથી આવું છું અને કેહરગઢ મારું ગામ છે.
કેહરગઢ? કેહરગઢ તો મારો મિત્ર કેહર મકવાણા રાજ કરે છે.
હું એનો જ દીકરો છું અને મારું નામ હરપાલદે છે.
અરે હરપાલ દે, તો તો તું ઘર જેવો જ ગણાય. આવો ભાઈ, આવો, બેસ. તારા કેહર મકવાણા તારા બાપુ છે તો મજામાં ને ભાઈ?
અરે મહારાજ, મારા બાપુ ગાયોની વારે ગયા અને સિંહના સુમરાની સાથે એને યુદ્ધ કર્યું અને સિંહના સુમરાએ એને દગાથી મારી નાખ્યા.
અરે સૈનિકો, લશ્કર તૈયાર કરો, સિંધ મલક ઉપર તોપો ચલાવો.
હા હા મહારાજ, એવું કરવાની કાંઈ જરૂર નથી. મારા બાપનો વેર મેં લઈ સિંહના સુમરાના કટકે કટકા કરી નાખ્યા છે અને મોગલોની હજારો ફૌજ અમારી પાછળ પડી, એટલે હાલતા હાલતા હું અહીંયા પાટણ આવી પહોંચ્યો છું. જો આપ આશરો આપો ને તો આપણા આશરે રોકાઈ જાઓ.
અરે હરપાલ, એમાં કહેવાનું હોય, આશરો ધર્મ તો અમે સારી રીતે જાણીએ છીએ અને એમાંય તે તું મારા મિત્ર કેહર મકવાણાનો બાળ, અહીંયા રે, ખાઈ પી મજા કર, રાજ તારું છે.
અરે બાપુ, ખાવાનું કરજો. હાલી હાલી અહીંયા પેટમાં છે ને બડબડિયા બોલવા મળ્યા.
અરે મહારાજ, 8-8 દિવસમાં અમે આ અંતર કાપી ચાલી ચાલીને ચાલતા આવીએ છીએ, એટલે અમને ભૂખ પણ બહુ લાગી છે.
એટલે જમવું છે એમને. પ્રધાનજી, તમારા બા સાહેબને બોલાવો.
ભલે મહારાજ, હમણાં જ હું બોલાવી લાવું. બા સાહેબ, અરે ઓ બા સાહેબ.
અરે સ્વામી, શા માટે બોલાવ્યું?
અરે આ સામે ઊભા છે એ કેહરગઢથી કેહર મકવાણાનો પુત્ર હરપાલ દે છે અને આપણા આશરો ધર્મ માગે છે. સાથે સાથે તમારા પિયરમાં કોઈ ભાઈ નથી તો એને ધર્મનો ભાઈ બનાવી એને રસોડે જમવા લઈ જાઓ.
ભલે સ્વામી, તો ચાલો ભાઈ, રસોડે જમવા જઈએ.
મને પણ લઈ જાઓ, મને બહુ ભૂખ લાગી.
અરે બેન, આજે હરપાળદે મકવાણા તને દેવા મારી પાસે કાંઈ નથી, પણ આ હરપાળદે મકવાણા તને વચન આપે છે કે જેની તારે આ માથાની જરૂર હોય ને તેથી આ માથું તને હું આપીશ.
તો લ્યો ભાઈ, જમવા બેસો.
લે ભેરો, તને બહુ ભૂખ લાગી હતી ને, હવે પેટ ભરીને જમી લે તું.
અરે ભાઈ, તમે પણ જમવા બેસી જાઓ.
બાપુ, મારું ખાઈ જાય. બાપુ, મારું ખાઈ જાય.
એટલે અમારું છે, થોડુંક તો ખાવા દે.
અલે ખા. સાઈઠ હવે સાઈઠ. આમાં હોય તો ખા ને. ખાઈ લીધું બાપુ, બધું સોબન તડાક કર્યું. બોલો આડેથી.
ભૂલીએ.
ભલે ભાઈ.